કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો, આજે તારીખ 1/1/2026ને વાર ગુરુવાર, એટલે કે આજે બેસતા વર્ષના દિવસે બધાને શુભકામના મિત્રો. જી આ મિત્રો, ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. જી આ મિત્રો, વિડીયો જોયા પછી વિડીયોને લાઇક નથી કરતા કે ચેનલને સબસ્ક્રાઇબ કરતા નથી, એટલે જે ખેડૂત મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે એક ટાર્ગેટ કરેલું છે કે આજે બેસતા વર્ષના દિવસે વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો, જેથી અમને પણ સપોર્ટ મળે. ચાલો ખેડૂતભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ. બોટાદમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1250 રૂપિયા. ત્યારબાદ થરાની વાત કરીએ તો ખેડૂતભાઈ, થરામાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. ત્યારબાદ આપણે શિહોરીની વાત કરીએ તો શિહોરીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1291 રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ તલોદની વાત કરીએ તો તલોદમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1295 રૂપિયા. ત્યારબાદ નેનવાની વાત કરીએ તો નેનવામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1332 રૂપિયા. ત્યારબાદ આપણે બાવળાની વાત કરીએ તો બાવળામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1221 રૂપિયા અને ઊંચો ભાવ છે 1271 રૂપિયા. ખેડૂતભાઈ, વાવની વાત કરીએ તો વાવમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1283 રૂપિયા અને ઊંચો ભાવ છે 1330 રૂપિયા. ત્યારબાદ જસદણની વાત કરીએ તો જસદણમાં એરંડાનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1250 રૂપિયા. ત્યાર પછી ભાભરની વાત કરીએ તો ભાભરમાં હાલનો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1347 રૂપિયા. ત્યાર પછી ખેડૂતભાઈ, ધાગધ્રાની વાત કરીએ તો ધાગધ્રામાં એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે 1218 રૂપિયા અને ઊંચો ભાવ છે 1309 રૂપિયા. ત્યારબાદ ભુજની વાત કરીએ તો ભુજમાં હાલનો એરંડાનો નીચો ભાવ છે 1225 રૂપિયા અને ઊંચો ભાવ છે 1283 રૂપિયા. ત્યારબાદ રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1340 રૂપિયા. પીલુડાની આપણે વાત કરીએ તો પીલુડામાં હાલનો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1331 રૂપિયા. ત્યારબાદ ભાવનગરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ભાવનગરમાં એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે 1061 રૂપિયા અને ઊંચો ભાવ છે 1218 રૂપિયા. ત્યારબાદ વિજાપુરની વાત કરીએ તો વિજાપુરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1272 રૂપિયા અને ઊંચો ભાવ છે 1320 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત ભાઈ, કડીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1304 રૂપિયા. ત્યારબાદ માણસાની વાત કરીએ તો માણસામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1248 રૂપિયા અને ઊંચો ભાવ છે 1322 રૂપિયા.
ત્યારબાદ બોટાદની વાત કરીએ તો બોટાદમાં હાલનો એરંડાનો મહત્તમ ભાવ છે 1250 રૂપિયા. ખેડૂતભાઈ, થરાની વાત કરીએ તો થરામાં એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો જામનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. ત્યારબાદ ગોંડલની વાત કરીએ તો ખેડૂત મિત્રો, ગોંડલમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1076 રૂપિયા અને ઊંચો ભાવ છે 1331 રૂપિયા. ત્યારબાદ આપણે લાખણીની વાત કરીએ તો લાખણીમાં હાલનો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1320 રૂપિયા. ભીલડીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ભીલડીમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1300 રૂપિયા. ત્યારબાદ કુકરવાડાની વાત કરીએ તો કુકરવાડામાં એરંડાનો નીચો ભાવ છે 1241 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ત્યારબાદ ચાણસ્માની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ચાણસ્મામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1320 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો થરાદમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1345 રૂપિયા. ત્યારબાદ રાહની વાત કરીએ તો ખેડૂત ભાઈ, રાહમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. ત્યારબાદ આપણે તળાજાની વાત કરીએ તો તળાજામાં હાલનો એરંડાનો મહત્તમ ભાવ છે 1049 રૂપિયા. ત્યારબાદ અંજારની વાત કરીએ તો ખેડૂત ભાઈ, અંજારમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1157 રૂપિયા અને ઊંચો ભાવ છે 1319 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ડીસામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1316 રૂપિયા. ત્યારબાદ વિરમગામની વાત કરીએ તો ખેડૂત ભાઈ, વિરમગામમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1252 રૂપિયા અને ઊંચો ભાવ છે 1292 રૂપિયા. ત્યાર પછી દિયોદરની વાત કરીએ તો દિયોદરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1325 રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ગુંદરીમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. ત્યારબાદ ઢીમાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ઢીમામાં એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1322 રૂપિયા. મહેસાણાની આપણે વાત કરીએ તો મહેસાણામાં હાલનો એરંડાનો નીચો ભાવ છે 1240 રૂપિયા અને ઊંચો ભાવ છે 1335 રૂપિયા. ખેડૂત ભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો આબલિયાસણમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1281 રૂપિયા અને ઊંચો ભાવ છે 1300 રૂપિયા. ત્યારબાદ હિંમતનગરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, હિંમતનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1310 રૂપિયા. ત્યારબાદ આપણે અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં હાલનો એરંડાનો નીચો ભાવ છે 1000 રૂપિયા અને ઊંચો ભાવ છે 1298 રૂપિયા.